સુરતના ડુમસ રોડ પર રાહુલ રાજ મોલ પર એક યુવકને સિમેન્ટ કોન્ક્રીટ મિક્સરને ટ્રકે કચડી નાખતા તેનું મોત થયું હતું આ ઘટના બાદ બુધવારે શહેર પોલીસે હેવી વેહિકલ ડ્રાઈવ રાખી હતી જેમાં પ્રતિબંધિત સમયે શહેરમાં ચાલી રહેલા ભારે વાહનોને પકડીને એક સ્થળે ભેગા કરી કાર્યવાહી કરી હતી પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે જાતે ટ્રક ડ્રાઈવરોને પ્રતિબંધિત સમયે શહેરમાં વાહન કેમ ન ચલાવવું જોઈએ તેની સમજણ પણ આપી હતી સુરત ટ્રાફિક પોલીસે શહેરમાં સવારે આઠથી બપોરે એક વાગ્યા સુધી મોટા વાહનોના પ્રવેશ પર પ્રતિબંધ લાગુ કર્યો છે અને તેમ છતાંય કેટલાક ડ્રાઈવરો આ નિયમોનું ઉલ્લંઘન કરી શહેરમાં પ્રવેશ કરતા હોવાના આરોપો સામે પોલીસ ટીમો સક્રિય બની હતી પીપલોદ વાય જંક્શન નજીક ખાસ ચેકિંગ કેમ્પ યોજીને મોટી સંખ્યામાં ભારે વાહનોને પકડવામાં આવ્યા હતા અને દંડની કાર્યવાહી પણ કરવામાં આવી હતી ટ્રાફિક પોલીસના અધિકારીઓએ કહ્યું કે અનિયંત્રિત ડમ્પરો અને ઓવરલેડ વાહનો શહેરમાં સુરક્ષા માટે મોટો ખતરો છે ઘટના પછી અમે વધુ સખત નિરીક્ષણ અને દંડની પ્રક્રિયા શરૂ કરી છે સુરત ટ્રાફિક પોલીસે નાગરિકોને સૂચના પણ આપી છે કે જો કોઈ ડમ્પર અથવા મોટું વાહન નિયમોનું ઉલ્લંઘન કરતું જણાય તો તાત્કાલિક પોલીસને માહિતી આપો આ કાર્યવાહી શહેરને સડકો પર સુરક્ષા વધારવા અને ગંભીર અકસ્માતો રોકવા માટે લેવામાં આવી રહી છે સુરત શહેર માં ટ્રાફિક નિયમન બરાબર ચાલે અને સાથો સાથ અમને સુરત ના જો નગરવાસીઓ ના જો ખાસ કરીને ટુ વ્હીલર ને એના જો સલામતી પર રોડ પર જળવાય એના માટે જો અલગ અલગ જો એક ગતિ મર્યાદા સાથે જો એક જાહેરનામા કરવામાં આવેલા છે જેમાં ખાસ કરીને જો ભારે ભારી વાહનો છે જેમાં ડમ્પર હોય આરએમસી પ્લાન્ટમાંથી આવતા જો ટ્રાન્ઝિટ મિક્સર વાળી ગાડી હોય છે ઈટ કપચીઓ લઈને આવતા જો આઈસા ટેમ્પા હોય આ બધા તમામ લોકોનો પ્રતિબંધ ફરવામાં ફરવામાં આવેલા છે બપોરે એક વાગે પછી પાંચ વાગે સાંજેથી લઈને રાત્રે દસ વાગે તક આ પ્રકારના કોઈ પણ વાહનો જો શહેરમાં પ્રતિબંધિત છે જો અને આ સમય એવા હોય છે જ્યારે આપના જો પીક ટાઈમ હોય શહેરના લોકો અવર રોડ ઉપર થતી હોય છે એના સલામતીને ધ્યાનમાં રાખીને કરવામાં આવેલા છે પરંતુ એવું અમે લોકો ઓબ્ઝર્વ કરે કે આ લોકો

પરમિશન મળી છે એના ક્લોઝ કરવા માટે સાથો સાથ જો અમે જીપી સીવીને બી રિક્વેસ્ટ કરીએ છીએ કે આ બધાના બંધ કરાવે જો નિયમોનું પાલન નથી કરતા જોઈએ અને જો રેતી કપચી વળા સ્ટોરેજ કરે છે અને આ લોકો જો આ જો ઇલીગલી જો સપ્લાય કરતા હોય છે આ ટાઈમમાં જો એના ઉપર બી જો એના બી સંપૂર્ણપણે અમે બંધ કરવાની તજવીજ કરીએ છીએ અત્યારે અને જેટલા બી ઈંટોના સંગ્રહ કરવાવાળા ઈંટો ભટ્ટાઓ છે આ બધાને અમે તમામ લોકોને ચેતવણી આપીએ છીએ કે અગર આ પ્રતિબંધિત ટાઈમમાં કોઈ પણ ગાડી આવશે તો અમારે માટે જો પહેલા અમારા સુરત વાસીઓના સેફટી રોડ ઉપર પહેલે પ્રથમ છે જોઈએ એના લઈને આપને ધ્યાન રાખીએ આ માલિકને બી અમે લોકો જોઈએ એને એક સાથે ગુનેગાર કરીશ અને સાથ જોઈએ તમામ એવા આપણે જો બિઝનેસ કામ ધંધા છે પછી અમે વિચારીશ નહીં એને અમે બંધ કરવા માટે જોઈએ કારવાહી આગળ કરવાના છે